મિત્રો, કેમ છો? તો ભાઈ છેલ્લા દોઢ મહિનાથી કામ ચાલુ કર્યું છું ઘરનું ભાઈ. તો ભાઈ એકદમ તમે જુઓ તો ભાઈ ઘરનું બધું સામાન બહાર કાઢ્યું. તો ભાઈ તમે જોઈ શકો સામાન પણ એકદમ ભાઈ બધું વસરીમાં લાવ્યા છીએ અને બીજું બધું સામાન ભાઈ ઉપર લઈ ગયા છીએ. તો અત્યારે તો બધું ઘરમાં ભાઈ અસ્તવ્યસ્ત પડ્યું છે. અને જો ભાઈ વચ્ચેલા રૂમની સીલિંગ તો તોડી, તો તમને બતાવું છે ભાઈ કે વચ્ચેલા રૂમની સીલિંગ તો તોડીને રાખી છે, તો કરવાની છે. વચ્ચે એકદમ ગડર મારવાની હતી, કારણ કે ભાઈ ધાબુ થોડું દબ્યું હતું, તો એકદમ જોરદાર ગડર પણ વચ્ચે વચ્ચે મારી દીધી છે અને આખું ધાબુ એકદમ ભાઈ ચોખ્ખું કરીને રાખ્યું છે. તો એક બાજુ ભાઈ જોવા તો ભાઈ વિપુલ પણ આવી ગયો છે ભાઈ લાઇટ ફિટિંગ કરવા માટે. તો પહેલાં લાઇટ ફિટિંગ બધું બહારનું હતું, તો ભાઈ અંડરગ્રાઉન્ડ લાઇટ ફિટિંગ પણ આપણે કરાવી દઈએ છીએ. અને આ બાજુ જુઓ તો ભાઈ અમારા મકુભાઈ, તો ભાઈ વચ્ચેલો રૂમ તોડ્યો, બીજું એકદમ ભાઈ તોડવાનું કામ ચાલુ છે. તો ભાઈ છેલ્લા રૂમમાં પણ આપણે એકદમ ગડર નાખી દીધી છે. એટલે ભાઈ ખિલાસરી આખી ફૂલી છે ભાઈ, કારણ કે ઉપર બીજો માળ હતો નહીં. તો ભાઈ છેલ્લા રૂમમાં પણ એ જ પ્રમાણેની હાલત હતી. તો ભાઈ આજે એટલા માટે વીડિયો ઉતારવો પડે કે ભાઈ આપણી યાદગીરી રહે કે પહેલાં આપણું ઘર આ પ્રમાણે ભાઈ રિનોવેશન કરેલું છે આપણા ઘરનું. તો અત્યારે ભાઈ એકદમ બધું અસ્તવ્યસ્ત પડ્યું છે ભાઈ, કારણ કે તોડફોડનું બધું કામ ચાલે છે. પણ જ્યારે બની જશે એટલે એકદમ મસ્ત થઈ જશે. તો એ પણ તમને વીડિયો બતાવવાનું છે, કારણ કે ભાઈ ઘરમાં પહેલાં કેવું હતું ને કેવું આપણે કરી દીધું. તો ભાઈ આખી અભરાઈ પણ તમે જોઈ શકો છો ભાઈ આખી તૂટી ગઈ હતી. તો અભરાઈના અંદર કારણ કે તમે જોઈ શકો છો કે ભાઈ સળિયો ફૂલ અને સળિયાના કાટ આવે ને એટલે ભાઈ સિમેન્ટ છોડી દે. એટલે ભાઈ જ્યારે જ્યારે ધાબુ પલળતું હોય ને એને એકદમ સળિયાને કાટ આવે ત્યારે આ હાલત થતી હોય છે. તો ભાઈ સામાન પણ બધું બહાર કાઢ્યું છે, તો ભાઈ બધું જ વાડા પાછળ પણ નાખ્યું છે ભાઈ. તો બધું સામાન આડું અવળું બધું ઘણું બધું પડ્યું છે. તો ભાઈ છેલ્લા દોઢ મહિનાથી કામ ચાલુ કર્યું છે. તો ભાઈ એકદમ કામ ઘરનું કામ લઈએ તો ભાઈ કહેવત છે કે ભાઈ ઘરનું કામ લો તો ઘડીમાં પતતું નથી. તો ભાઈ દોઢ મહિનાથી પગ ઊભો કર્યો છે અને હજુ પણ કદાચ ખબર નથી મહિના જેવું કામ ચાલશે. તો ભાઈ આપણે એકદમ ભાઈ એકલા હાથે એકદમ ભાઈ સાહસ કરીએ છીએ. ત્યારે માતાજી ભગવાન ખૂબ જ વિશ્વાસ છે, તો ભાઈ માતાજી ભગવાન સો ટકા આપણું કામ પૂરું પાડશે. તો મિત્રો ગમે ત્યારે તમારે પણ ઘરે ધાબુ હોય તો ભાઈ એને ખુલ્લું નહીં રાખવાનું, ઉપર ટાઈલ્સ એવું નખાઈ દેવાનું.
એ પ્રમાણે આપણા ઘરનું કામ ચાલે છે, ભાઈ નવું થઈ જશે તો પણ તમને વિડીયો બતાવીશ. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો આપણી ચેનલ લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા આપણા ઘરના કામ પર કરે. તો આવજો, બાય, જય માતાજી.